આજે આપણે બનાવશું કાચી કેરીનું શરબત. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. તેના માટે મેં એક કાચી કેરી લીધેલી છે. કાચી કેરી દોઢસો ગ્રામ જેટલી હશે. હવે આપણે એમાં થોડી એવી ખાંડ નાખીશું, જલજીરા પાવડર નાખીશું, જીરા પાવડર નાખીશું, એક મરચી, થોડા એવા ફુદીનાના પાન નાખીશું અને આઈસ ક્યુબ નાખી સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. હવે મિક્સર સરસ સરસ તૈયાર થઈ ગયું છે શરબત. હવે આપણે સર્વ કરીશું. તેમાં આપણે આઈસ ક્યુબ નાખીશું અને સર્વ કરીશું. ઉપરથી આપણે જલજીરા પાવડર, ફુદીનાના પત્તા. આપનું કાચી કેરીનું શરબત તૈયાર છે.